હાલોલ નગરપાલિકા દ્વારા હાલોલ જ્યોતિ સર્કલ પાસે ગેરકાયદેસર થયેલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલોલ વડોદરા રોડ ટોલ નાકા પાસે જ્યોતિ સર્કલ નજીક પાવાગઢ બાયપાસ રોડ પર કેટલાક સમયથી ગેરકાયદેસર દબાણો ખડકાયા હતા. હાલોલ નગરપાલિકા દ્વારા વારંવાર લેખિત તેમજ મૌખિક ગેરકાયદેસર દબાણો દૂર કરવાનું કહેવા છતાં દબાણ ધારકો દબાણ દૂર ન કરતા હોય, હાલોલ નગરપાલિકા દ્વારા હાલોલ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલોલ જ્યોતિ સર્કલથી પાવાગઢ બાયપાસ રોડ પર ગેરકાયદેસર કાચા પાકા દબાણો હોવાથી પાવાગઢ જતા આવતા યાત્રિકોને મુશ્કેલી પડતી હોવાના કારણે તેમજ આવનાર ગુરુ પૂર્ણિમાને લઈ તાજપુરા જતા આવતા લોકોને તકલીફ ના પડે તેવા આશય સાથે હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર તેમજ તેમની ટીમ દ્વારા હાલોલ ટાઉન પોલીસની મદદ મેળવી આ નડતરરૂપ દબાણોનો સફાયો બોલાયો હતો અને માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
અ, આજ રોજ હાલોલ નગરપાલિકા દ્વારા જ્યોતિ સર્કલની આસપાસ જે અ, કાચા દબાણો હતા, જે ઉમ, યાત્રીઓને પણ હલવા ચાલવામાં અડચણરૂપ બનતા હતા, તેમને વારંવાર કહેવા છતાં તેઓ અ, ત્યાંથી જતા નહોતા, એટલે નગરપાલિકાએ આજે તેમનો માલ સામાન જપ્ત કરી અને તે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.